હે હલો, કેમ છો બધા? તો તમને યાદ હશે કે તમે જ્યારે સ્કૂલમાં હતા ત્યારે તમને કોઈ તમારી ફેવરેટ ચોકલેટ લઈ આપે કે પછી તમારું કોઈ ફેવરેટ કંપાસ લઈ દે કે તમારું ફેવરેટ દફતર કે તમારું જે સ્કૂલ બેગ લઈ દે, તમે કેટલા ખુશ થઈ જતા, હે ને? પછી તમે થોડા ટીનેજમાં આવો છો તો તમારા પેરેન્ટ્સ તમને કોઈ તમારી ફેવરેટ સાયકલ લઈ આપે કે તમારું ફેવરેટ જીન્સ કે ટી શર્ટ કે ટોપ લઈ આપે, તમે ખુશ થઈ જાઓ છો. પછી થોડા મોટા થાઓ છો, કોલેજમાં જાઓ છો, તમારો ક્રશ હોય કોઈ કે કોઈ બોયફ્રેન્ડ કે કોઈ ગર્લફ્રેન્ડ, વોટ એવર, તમને જે તમારું ક્રશ હોય તમને મળી જાય તો તમે એનાથી ખુશ થઈ જાઓ છો, હે ને? થોડા વધારે મોટા થાઓ છો, મેરેજ થાય છે, છોકરાઓ થાય છે, એના પછી અલગ પડાવ આવે. તો પછી જેમ જેમ તમે આગળ વધતા જાઓ છો તેમ તમારા પ્રાયોરિટીઝ બધી ચેન્જ થતી હોય છે. તો આજે હું જોઉં છું કે આજે અહીંયા આટલો મસ્ત તડકો આવ્યો હતો, હું તડકો જોઈને ખુશ થઈ ગયો, કેમ કે અહીંયા છેલ્લા લાસ્ટ એક વીકથી ફૂલ વરસાદ ચાલુ હતો અને આજે તડકો આવ્યો એટલે જસ્ટ મારા કપડાં હતા બધા સુકાઈ ગયા. આ બ્લેન્કેટ જે ઘણા ટાઈમથી પડેલું હતું એ સુકાઈ ગયું. જસ્ટ એટલી મજા આવી ને, just I feel happy about it. તો જેમ Life આગળ વધે છે તેમ આપણી પ્રાયોરિટીઝ પણ ચેન્જ થતી હોય છે. શું કહેવું તમારું, હે?